Dwarka માં પણ જો વડોદરામાં હરણી હત્યાકાંડ સર્જાયો એવી જ ઘટના ઘટે તો જવાબદાર કોણ? થોડાક સમય માટે તંત્ર એલર્ટ બને છે, પછી બધું જ ભૂલી જાય છે.
કશિશ, એ દિવસે જ આપણે કહેતા હતા કે આ દેખાવની કાર્યવાહી છે, ખરેખર આ તંત્ર જાગૃત નથી. તેનો સૌથી મોટો પુરાવો દ્વારકાથી, કારણ કે મહત્વની વાત છે કે સૌથી મોટી આશંકા પણ ગુજરાત ફર્સ્ટે સૌથી પહેલા વ્યક્ત કરી હતી કે ઓવરલોડેડ જે બોટ છે તેમાં લોકો ભરાઈને જાય છે તે દ્વારકાથી બેટ દ્વારકા તરફના રસ્તે, અને તેનો પુરાવો સામે આવ્યો છે. આપણા પ્રતિનિધિ જે ધર્મેન્દ્ર ઉપાધ્યાય છે તેને આજે દ્વારકામાંથી રિપોર્ટિંગ કરીને જોઈ શકાય છે દ્રશ્યોમાં કે ઓવરલોડેડ બોટ છે અને સીધી જ મોતની સવારી, કારણ કે આ બોટ આવી રહી છે બેટ દ્વારકાથી મધ દરિયા આવે છે, આ કોઈ તળાવ પણ નથી. જોઈ શકાય છે કે પચીસ ટકા લોકોએ માંડ જે લાઈફ જેકેટ છે તે પહેર્યા છે, એટલે નિયમોનો સીધે સીધો ઉલાડ્યો છે તે અહીં કરી દેવામાં આવે છે. કેમ આ રીતે પ્રશાસન નથી જાગતું? એ દિવસે કલેક્ટર મોટ મોટી વાતો કરતા હતા કે કોઈને લાઈફ જેકેટ વગર નહીં જવા દેવામાં આવે. તો સાહેબ જોઈ લો, આ તમારા દ્વારકાના દ્રશ્યો છે. એક પણ વ્યક્તિએ, નાના બાળકો પણ છે, મોટી ઉંમરના લોકો પણ છે, કોઈ પણ લાઈફ જેકેટ છે તે નથી પહેરતા. જોઈ શકાય છે દ્રશ્યોમાં કે તમામ જગ્યાએ આ જ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એટલે આ પ્રકારની સ્થિતિ છે તે દ્વારકામાં થઈ ચૂકી છે. જોઈ શકાય છે નાની બાળા પણ અહીંયા બેઠી છે. લાઈફ જેકેટ વગર આ મોતની સવારી શા માટે કરી દેવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે પહેલી વખત કશી આવી ઘટના નથી બની. અગાઉ પણ ભૂતકાળમાં કેટલી ભૂલો થઈ ગઈ છે. એ દિવસે જ કહ્યું હતું કે મીડિયા જેવો મુદ્દા ભૂલ્યા તે આ અધિકારીઓ, આ તંત્ર તરત ભૂલાવી દેશે. એક દિવસ રામ ભગવાનના મંદિરની pran pratishtha હતી, સમાચાર બતાવવાના હતા અને આ અધિકારીઓને બસ આટલું જ જોઈતું હતું કે મીડિયા મુદ્દો ભૂલી જાય એટલે અમારે ભૂલી જવાનું છે. પણ સાહેબ, અમે મુદ્દો નહીં ભૂલીએ. સતત Gujarat First અવાજ ઉઠાવતું રહેશે, કારણ કે તમને ભલે લોકોના જીવનની કિંમત ન હોય, પરંતુ ગુજરાત ફર્સ્ટને લોકોના જીવનની કિંમત છે. આ તમામની વચ્ચે રાહુલ મિશ્રા આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. કેમ બેટ દ્વારકાથી દ્વારકાની આ બોટમાં ઓવરલોડેડ ભરાય છે, કોઈને લાઈફ જેકેટ હજુ પણ નથી આપવામાં આવતા?
ભાઈ, એ વાત સાચી નથી. તમે જગ્યા ઉપર જાઓ અને જુઓ, બધા લાઈફ જેકેટ પહેરે.
અરે સાહેબ, આજે અમારો રિપોર્ટર જગ્યા પર જોયો, અમે દ્રશ્યો બતાવી રહ્યા છે. ઘરે ટીવી હોય તો Gujarat First ચાલુ કરો ને જુઓ, પચાસ ટકાથી વધુ લોકો લાઈફ જેકેટ વગર ફરી રહ્યા છે ત્યાં.
મારા પાસે પણ ફૂટેજ છે ભાઈ, લાઈફ જેકેટ પહેરીને જાય છે લોકો અને કેપેસિટી મુજબ જ જાય છે. ત્યાં ચેકિંગ પણ થાય છે, પોલીસ પણ ચેકિંગ કરે છે, મેરીટાઈમ બોર્ડ વાળો પણ ચેકિંગ કરે છે.
અરે સર, પચાસ ટકાથી વધારે લોકો લાઈફ જેકેટ વગરના છે. તમે ટીવી ચાલુ કરીને એક વખત દ્રશ્યો જોઈ લો, જોઈ લો દ્રશ્યો કે તમે કેટલા લોકોએ જેકેટ પહેર્યા છે, કેટલા લોકોએ લાઈફ જેકેટ નથી પહેર્યા.
હું
ઓવરલોડેડ બોટ જઈ રહી છે.
ઓવરલોડેડ નથી ભાઈ, તમે કાઉન્ટિંગ કર્યા તમે?
અરે સાહેબ, તમે ટીવી ચાલુ કરો, આ પ્રકારની સ્થિતિ છે સાહેબ.
ના ભાઈ, તમે દૂરથી તમે દૂરથી તમે ભરાયેલી લાગે છે, પણ એ કેપેસિટી મુજબ જ જાય છે.
તમે એક વખત ટીવી ચાલુ કરો ને અમારી ઈચ્છા છે કે તમે Gujarat First જોવો.
લોકોને બેસતા જાય છે, કોઈ ઊભા થાય ઊભા થઈને જાય તો તમે બતાવો.
અચ્છા, આ જે લાઈફ જેકેટ નથી પહેર્યા, ઓકે ચાલો, આ લાઈફ જેકેટ નથી પહેર્યા એનું શું?
લાઈફ જેકેટ પહેરે છે ભાઈ, હું મને જોવું પડશે, તમે કહો છો તો હું જોઈ લેશું.
અરે
અને સખ્ત નિર્દેશ છે, લાઈફ જેકેટ પહેરીને જાઓ.
સાહેબ, પચાસ ટકા કરતા વધુ લોકો લાઈફ જેકેટ વગરના છે આમાં.
સખ્ત નિર્દેશ છે કે લાઈફ જેકેટ પહેરીને જવા છે. જે કોઈ ભૂલ થાય છે તો હું એક્શન લઈ લઈશું.
સાહેબ, ક્યાં ક્યાં સુધી જોઈ લેશો? કેમ તમે કોઈ કડક કાર્યવાહીની સૂચના નથી આપતા? ક્યાં સુધી આવા સરકારી જવાબ આપશો?
સતત કાર્યવાહીની સૂચના છે, સતત કાર્યવાહી
વડોદરા જેવી ઘટનાની રાહ જોઈ રહ્યું છે દ્વારકાનું તંત્ર? સાહેબ
સતત કાર્યવાહીની સૂચના આપેલી છે. જે તે પણ કોઈ અગર તેમ છતાં કોઈ પણ અગર એવું કરતા હોય તો આને ઉપર હું એક્શન લઈ લઈશું, અત્યારે જ લઈ લઈશું.
સાહેબ સૂચના આપેલી છે તો કાર્ય એવી સૂચનાનું પાલન નથી થતું. કોઈ લોકોના જીવની કિંમત નથી?
બધી કિંમત છે ભાઈ, તમે જઈને જુઓ છે, તમે કહો છો તો હું અત્યારે જોઈ લઈશું.
સર, અમે અમારી ટીમ આજે જઈને જોઈ, એ વિડીયો આવ્યા અત્યારે એટલે મેં ટીવીમાં બતાવવા પડ્યા. બે દિવસ પહેલા તમે લોકોએ સારી કામગીરી કરી હતી, તમામે જેકેટ પહેર્યા તો તમે તમારી કામગીરીને બિરદાવી હતી, પણ આ બે જ દિવસ માટે હતું, અડતાલીસ કલાક માટે તમારી કાર્યવાહી હતી.
ના ના, એવું રીતે નથી, એ સતત છે ભાઈ, સતત છે. હું ચેક કરી લઈશું, તમે તમારે
સખત હોય તો સાહેબ, આજની આજ સવારના દ્રશ્યો છે, એક કલાક પહેલાના દ્રશ્યો છે કે લાઈફ જેકેટ વગર લોકો નીકળે છે.
હું ચેક કરાવી લઈશું, કહું છું છું બીજું.
બિલકુલ, કલેક્ટર સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે, અશોક શર્મા સાહેબ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટ પર. અને સાહેબ, બેટ દ્વારકામાં જે આશંકા હતી તે જ પ્રકારે આજે પચાસ ટકાથી વધુ લોકો લાઈફ જેકેટ વગર જઈ રહ્યા છે. સાહેબ, કેમ આવી કાર્યવાહી, લોકોનો કેમ કલેક્ટરના આદેશને આ લોકો ઘોડીને પી જાય છે?
નહીં, એમાં આપને મારે જણાવવું જોઈએ કે જે એસઓપી નક્કી થઈ છે એ એસઓપી મુજબ બોટમાં નિયત સંખ્યામાં જ લોકોને બેસાડવામાં આવે છે, બધાના નામોની યાદી એ તૈયાર કરવામાં આવે છે અને બધાને લાઈફ જેકેટ આપવામાં પણ આવે છે. જે અમારી પાસે માહિતી છે એ મુજબ લાઈફ જેકેટ વગર કોઈને ન બેસાડવા અને કોઈ પ્રવાસ ન કરે એ પ્રકારની જ વ્યવસ્થા આપણે ગોઠવી છે. અને એમને જે લાઈફ જેકેટની સંખ્યાનો પ્રશ્ન હતો તો હમણાં બે દિવસ પહેલા જ બહુ મોટી સંખ્યામાં લાઈફ જેકેટ પણ લાવવામાં આવ્યા છે બોટ માલિકો દ્વારા, અને એ વ્યવસ્થા વધુ વધુ સઘન થાય એના માટે તંત્રની સૂચના આપી છે, જેમાં પોર્ટ ઓફિસર અને પોલીસ એ બંને એનું નિરીક્ષણ પણ કરે છે.
સાહેબ, પણ આજના દ્રશ્ય અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા હતા, ત્યાં જોયું આજના દ્રશ્યમાં સર પચાસ ટકાથી વધારે લોકો લાઈફ જેકેટ વગરના છે.
ના, એ અમે એ અમે એ એ અમે ના ના અમે અમે ચોક્કસ ચેક કરાવી લઈશું. આપ જે કહો છો અત્યારે હું એ જોઈ નથી રહ્યો, પણ હું એ જોઈ લઈશ અને અમે ચેક કરશું કે આવું આ વ્યવસ્થા જે છે એ જે સૂચના આપી છે તેનું ચોક્કસ પાલન થાય અને કાળજી લેવાય.
તો સાહેબ, આ લોકો એસઓપી નું પાલન કરવામાં તકલીફ શું છે? જે લોકોને લાઈફ જેકેટ નથી પહેરવા તે લોકોને સવારી ન કરવા દેવી જોઈએ. અત્યારે ત્યાં એવી દલીલો થાય છે કે ભાઈ લોકો નથી પહેરતા.
હા, એટલે એમાં શું છે કે બોટમાં જ લાઈફ જેકેટ બોટમાં જ હોય છે અને બધાને આપવામાં પણ આપે છે. આપ પણ આપનું જ નિરીક્ષણ એ છે, આપ અત્યારે જ હમણાં વાત કરી કે એ છે પણ પહેરતા નથી, તો એના માટે અમે એ એ પહેરવા માટે આગ્રહ કરીએ અને એમને પહેરાવીએ. અને આપ પણ જે આ જાગૃતિના માધ્યમથી કહો છો કે બોટમાં પ્રવાસ કરતી વખતે યાત્રી પોતે પહેરવાનો આગ્રહ રાખે એ પણ બહુ યોગ્ય છે. તમે એની અમે કોશિશ કર અમે કોશિશ પણ કરશું અને લોકોને
સાહેબ, અત્યારે જે દ્રશ્ય બતાવી રહ્યા છે તેમાં નાના બાળકો છે, નાના બાળાએ પણ જેકેટ નથી પહેર્યું, મોટી ઉંમરના એક બુઝુર્ગ છે તેને પણ જેકેટ નથી પહેર્યું. અમારા સમાચાર ફક્ત એટલા માટે કે હવે વડોદરા જેવી ઘટના ન બને, તો સાહેબ તંત્રએ પણ જાગવું પડશે.
હા, ના ના, એમ મારી પાસે જે મારી પાસે છેલ્લા થોડા દિવસના જે વિઝ્યુઅલ્સ ને ફોટોગ્રાફ્સ ને જે મગાવ્યા અમે, એમાં લાઈફ જેકેટ પહેરીને જ બધા બેસે છે એ પ્રકારનું હતું. ફરીથી આ જો કોઈ એમાં લેક્સિટી આવી હોય, એમાં નિષ્કાળજી આવી હોય તો આપણે ફરીથી એને કડક કાર્યવાહી કરવા અને ચોક્કસ કાર્યવાહી કરવા આપણે સૂચના આપીશું. Thank you.
બસ, આભાર સર Gujarat First સાથે જોડાવા બદલ. તો આ હતા દ્વારકા કલેક્ટર, જેમનું કહેવું છે કે આવી કોઈ ઘટના નથી, પરંતુ જો દેવભૂમિ દ્વારકામાં કલંકિત કોઈ ઘટના બને એના માટે કોઈ કાર્યવાહી કરતું હશે તો અમે કાર્યવાહી કરશું. પરંતુ સાહેબ, તમે Gujarat First પણ જોઈ લેજો, આજના આજે સવારના જ આ દ્રશ્યો છે કે અહીંયા મોતની સવારી, એટલે કે જોઈ શકાય છે કે મોટી ઉંમરના લોકો, નાના બાળા હોય કે તમામ, કે કઈ રીતે ઓવરલેડ બોટ ભરીને આવે છે અને તેની સાથે જ લાઈફ જેકેટ પણ નથી પહેરતા. એટલે ક્યાં સુધી તું શું સવાલ એ થાય કે આ કાર્યવાહી ફક્ત દેખાડા માટે જ હતી, અડતાલીસ કલાક માટેની જ કાર્યવાહી હતી કે લોકો ભૂલ્યા એટલે તંત્ર ભૂલી ગયું? પરંતુ નહીં સાહેબ, Gujarat First અવાજ ઉઠાવતું રહેશે અને આ દ્રશ્યો છે તે સૌથી મોટો પુરાવો છે કે તંત્ર ફક્ત દેખાડા માટેની કાર્યવાહી છે તે કરે છે. કશિશ.
આભાર દીક્ષિત સમગ્ર વિગતો બદલ.